પાટીદાર સમાજની દીકરી Payal Gotiને જ્યારથી જામીન મળ્યા છે ત્યારથી ચર્ચાઓ શરૂ થઈ છે કે Payal Goti સાથે અમરેલીની સેન્ટ્રલ જેલની અંદર અને સાથે જ પોલીસે જ્યારે તેની ધરપકડ કરી ત્યારે શું કઈ ઘટના બની હતી. જો કે આખી આ ઘટનાની અંદર Payal Gotiના જામીન મળ્યા બાદ 24થી 36 કલાક બાદ પાયલે પોતાનું આખું આ મૌન જે છે તે તોડ્યું હતું. એક પત્રકાર પરિષદ કરી અને પત્રકાર પરિષદની અંદર Payal Gotiએ કહ્યું કે મને અમરેલી પોલીસે પટ્ટા માર્યા છે. જો કે આખી આ ઘટનાની સાથે જ વિધાનસભાના પૂર્વ વિરોધ પક્ષના નેતા, પૂર્વ ધારાસભ્ય પરેશ ધાનાણી અને તેની સાથે સાથે પ્રતાપ દુધાત, આ બંને પૂર્વ ધારાસભ્ય Payal Gotiની મુલાકાતે ગયા હતા. તે દરમિયાન પણ Payal Goti એવું કહ્યું હતું કે મને મારા પગની અંદર 6 જેટલા પટ્ટા જે છે તે મારવામાં આવ્યા. જો કે હવે આખી આ ઘટનાને લઈને ભારતીય જનતા પાર્ટીના મીડિયા પ્રવક્તા ડોક્ટર Yagnesh Dave પણ પોતાનું નિવેદન આપ્યું છે. Yagnesh Dave નિવેદન આપતા કહ્યું છે અને સાથે જ એક પુરાવો પણ રજૂ કર્યો છે. અને આ પુરાવો ન માત્ર Yagnesh Dave પરંતુ અમરેલી જિલ્લા પોલીસ વડા દ્વારા પણ એ તમામ મીડિયા કર્મીઓને પણ આપવામાં આવ્યો છે કે Payal Gotiને જ્યારે જેલની અંદરથી જામીન મળ્યા તે દરમિયાન તેનું એ નિવેદન હતું કે તેને કોઈ પણ પ્રકારનો માર મારવામાં આવ્યો નથી. હવે આખા આ મામલે રાજનીતિ શરૂ થઈ છે. એક પત્રકાર તરીકે એવું માનવું છે કે આ ઘટનાને રાજકીય વળાંક ન આપવો જોઈએ, આ ઘટનાને અંદર કોઈ પણ વ્યક્તિના રાજકીય રોટલા ન શેકાવા જોઈએ, માત્ર ને માત્ર આ ઘટનાની અંદર ન્યાય મળવો જોઈએ. જો કે હવે આ ઘટનાની અંદર પડદો ઉચકતા Yagnesh Dave શું કહ્યું એ તમે પહેલા સાંભળો.
જે પ્રમાણે અમરેલીની દીકરીએ રજૂઆત કરી હતી કે મને પોલીસ દ્વારા પગમાં પટ્ટા મારવામાં આવ્યા છે, આવો એક પત્ર લખવામાં આવ્યો હતો. પરંતુ અમે તપાસ કરી ત્યારે એમને જ્યારે કોર્ટમાં જામીન મળ્યા ત્યારે કોર્ટના જામીન મળ્યા એ વખતે એમણે જે જુબાની આપી, જુબાનીની અંદર પણ એવું લખાવ્યું હતું કે મને પોલીસ દ્વારા કોઈ પણ દમન કરવામાં આવ્યું નથી. છતાં પણ દીકરી માટે ભારતીય જનતા પાર્ટીને, ગુજરાત સરકારને પૂરેપૂરી સંવેદના છે. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગુજરાતના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીની દોરવણી હેઠળ આજે પણ એક મેડિકલ ટીમ ત્યાં તપાસ કરવા માટે ગઈ છે અને મેડિકલ ટીમ તપાસ કરશે અને દીકરીને ખરેખર જો પોલીસ દ્વારા કે અન્ય દ્વારા એવા કોઈ પગમાં પટ્ટા મારવામાં આવ્યા છે અથવા તો કોઈ દમન કરવામાં આવ્યું હશે તો એની પર ચોક્કસ પગલાં લેવામાં આવશે. આજે ટીમ પણ ત્યાં જવા રવાના થઈ ગઈ છે. પરંતુ આ દીકરીએ કોર્ટની અંદર ક્યારે પણ એવું કહ્યું નથી કે મને પોલીસ દ્વારા દમન કરવામાં આવ્યું છે. માત્ર ને માત્ર કોંગ્રેસ દ્વારા અને આમ આદમી પાર્ટી દ્વારા આને રાજકીય બનાવી અને રાજકીય પોતે આખો એક કિસ્સો એને રાજકીય રંગ આપવાનો, રાજકીય ઢોળ આપવાનો તેમજ જ્ઞાતિ જાતિનો ઢોળ આપવાનો પ્રયત્ન કર્યો છે. હજી પણ ભારતીય જનતા પાર્ટી તરફથી એ કહેવામાં આવે છે કે દીકરી એ પાટીદારની હોય, દલિતની હોય કે બ્રાહ્મણની હોય, મારા ગુજરાતની દીકરી છે, એને ક્યારે પણ એને જ્ઞાતિ જાતિના વચ્ચે વહેંચશો નહીં અને એના ઉપર જો પણ કોઈ દમન થયું હશે તો પક્ષને અને ગુજરાત સરકારને પૂરેપૂરી સંવેદના છે અને એ જેને પણ એની પર દમન કર્યું હશે એની પર એક્શન લેવામાં આવશે. કાયદો કાયદાનું કામ કરે છે. ગુજરાતના ન્યાયતંત્ર ઉપર, ગુજરાતની પોલીસ પર ભારતીય જનતા પાર્ટીને અને ગુજરાતના એક પ્રજાને પૂરેપૂરો ભરોસો છે. જે પ્રમાણે અમરેલીની દીકરીએ રજૂઆત કરી હતી કે મને પોલીસ દ્વારા પગમાં પટ્ટા મારવામાં આવ્યા છે, આવો એક પત્ર લખવામાં આવ્યો હતો, પરંતુ અમે તપાસ કરી ત્યારે એમને જ્યારે કોર્ટમાં જામીન મળ્યા ત્યારે કોર્ટના જામીન મળ્યા એ વખતે એમને જે જુબાની આપી, જુબાનીની અંદર પણ એવું લખાવ્યું હતું કે મને પોલીસ દ્વારા કોઈ પણ દમન કરવામાં આવ્યું નથી. છતાં પણ દીકરી માટે ભારતીય જનતા પાર્ટીને, ગુજરાત સરકારને પૂરેપૂરી સંવેદના છે. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગુજરાતના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીની દોરવણી હેઠળ આજે પણ એક મેડિકલ ટીમ ત્યાં તપાસ કરવા માટે ગઈ છે. મેડિકલ ટીમ તપાસ કરશે અને દીકરીને ખરેખર જો પોલીસ દ્વારા કે અન્ય દ્વારા એવા કોઈ પગમાં પટ્ટા મારવામાં આવ્યા છે અથવા તો કોઈ દમન કરવામાં આવ્યું હશે તો એની પર ચોક્કસ પગલાં લેવામાં આવશે. આજે ટીમ પણ ત્યાં જવા રવાના થઈ ગઈ છે. પરંતુ આ દીકરીએ કોર્ટની અંદર ક્યારે પણ એવું કહ્યું નથી કે મને પોલીસ દ્વારા દમન કરવામાં આવ્યું છે. માત્ર ને માત્ર કોંગ્રેસ દ્વારા અને આમ આદમી પાર્ટી દ્વારા આને રાજકીય બનાવી અને રાજકીય પોતે આખો એક કિસ્સો એને રાજકીય રંગ આપવાનો, રાજકીય ઢોળ આપવાનો તેમજ જ્ઞાતિ જાતિનો ઢોળ આપવાનો પ્રયત્ન કર્યો છે. હજી પણ ભારતીય જનતા પાર્ટી તરફથી એ કહેવામાં આવે છે કે દીકરી એ પાટીદારની હોય, દલિતની હોય કે બ્રાહ્મણની હોય, મારા ગુજરાતની દીકરી છે, એને ક્યારે પણ એને જ્ઞાતિ જાતિના વચ્ચે વહેંચશો નહીં અને એના ઉપર જો પણ કોઈ દમન થયું હશે તો પક્ષને અને ગુજરાત સરકારને પૂરેપૂરી સંવેદના છે અને એ જેને પણ એની પર દમન કર્યું હશે એની પર એક્શન લેવામાં આવશે. કાયદો કાયદાનું કામ કરે છે. ગુજરાતના ન્યાયતંત્ર ઉપર, ગુજરાતની પોલીસ પર ભારતીય જનતા પાર્ટીને અને ગુજરાતના એક પ્રજાને પૂરેપૂરો ભરોસો છે.
તો આ હતું ભારતીય જનતા પાર્ટીના મીડિયા પ્રવક્તા ડોક્ટર યજ્ઞેશ દવેનું નિવેદન. યજ્ઞેશ દવેના નિવેદનથી એ સ્પષ્ટ થઈ ચૂક્યું છે કે આ દીકરીને માર નથી મારવામાં આવ્યો, કેમ કે દીકરીએ કોર્ટ સમક્ષ પોતાનું નિવેદન નોંધાવ્યું છે. પરંતુ હવે તેમ છતાંય જો આ દીકરી આક્ષેપ કરી રહી છે તો ત્યારે પણ ભારતીય જનતા પાર્ટીના આ મીડિયા પ્રવક્તા યજ્ઞેશ દવેએ કહ્યું કે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવીની દેખરેખ હેઠળ સીધી એક એસઆઈટીની ટીમની રચના કરવામાં આવી છે અને આ એસઆઈટીની ટીમ એ દીકરીની ત્યાં મેડિકલ પુરાવાઓ એકત્રિત કરવા માટે કે જો તેને માર મારવામાં આવ્યો છે તો તેની સામે જે કોઈ વ્યક્તિએ માર માર્યો છે તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તે હેતુથી એક મેડિકલ ટીમ પણ ત્યાં પહોંચી ચૂકી છે.
જો કે હવે આ આખી ઘટના મામલે રાજકીય નેતાઓએ પોતાનો રાજકીય રોટલો શેકી રહ્યા છે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓએ પોતાની રીતે આખી આ ઘટનાને તોડી મરોડી રહ્યા છે. આ પ્રકારનું નિવેદન Yagnesh Daveનું છે. એ દીકરી પાટીદાર સમાજની હોય કે અન્ય કોઈ પણ સમાજની હોય, એ દીકરી એ ગુજરાતની દીકરી છે. આ નિવેદન પણ Yagnesh Dave આપ્યું છે. જો કે હવે આખી ઘટનાની અંદર રાજકીય વળાંકો ધીરે ધીરે આવી રહ્યા છે. એક બાદ એક રાજકીય નેતાઓના નિવેદન પણ આવી રહ્યા છે અને આ ઘટનાની અંદર હવે રાજનીતિ પણ તેજ થતી હોય તેવું લાગી રહ્યું છે. ડૉક્ટર Yagnesh Daveના નિવેદનને આપ કઈ રીતે જુઓ છો તે અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.